વલસાડ જિલ્લામાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. વલસાડ, અતુલ, ગુંદલાવ વિસ્તારમાં વરસાદ વરસ્યો, તો આ સિવાય ગોરવાડા, પારનેરા, કોસંબામાં પણ વરસાદની એન્ટ્રી જોવા મળી. ભાગડાવાળા, ભાગદાખુર્ડ વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. વલસાડ શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ. જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણ પલટાયું હતું અને આ સહિત વલસાડના આસપાસના વિસ્તારોમાં વરસાદનું આગમન થયું. આ સિવાય જે પણ લોકો સવારે પોતાના નોકરી પર જતા હતા તે લોકોએ આ વરસાદનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ હતી. વલસાડ, અતુલ, ગુંદલાવ વિસ્તારમાં વરસાદ વરસ્યો, તો આ સિવાય ગોરવાડા, પારનેરા, કોસંબામાં પણ વરસાદની એન્ટ્રી જોવા મળી. ભાગડાવાળા, ભાગદાખુર્ડ વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. વલસાડ શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ. જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણ પલટાયું હતું અને આ સહિત વલસાડના આસપાસના વિસ્તારોમાં વરસાદનું આગમન થયું. આ સિવાય જે પણ લોકો સવારે પોતાના નોકરી પર જતા હતા તે લોકોએ આ વરસાદનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ હતી.